યાત્રાધામ દ્વારકા નજીક સમુદ્રમાં પાણી અંદર સંશોધન કાર્ય અર્થે આર્કોલોજી સર્વે ઓફ ઇન્ડિયાના પાંચ પુરાતત્વવિદોની ટીમે અંડરવોટર સંશોધન કાર્યનો પ્રારંભ કર્યો છે. વિશેષ ટીમ દ્વારા અમુક ખાસ સ્થાનોનું ચિહ્નીકરણ કરી સંશોધન કાર્ય ચાલી રહ્યું છે. પુરાતત્વવિદોની ટીમમાં મહિલાઓ પણ પ્રથમવાર સહભાગી બની છે. લગભગ બે દશકા અગાઉ પણ સંશોધન કાર્ય થયું હતું, જે દરમિયાન દ્વારકા બેટ દ્વારકા સમુદ્ર ક્ષેત્રમાં વધુ સંશોધનની આવશ્યકતા જણાતા આર્કોલોજી પુરાતત્વ વિભાગની ટુકડી દ્વારા સંશોધન કાર્ય ફરી આરંભાયું છે. પુરાતત્વ વિભાગની પાંચ લોકોની ટીમ પ્રોફેસર આલોક ત્રિપાઠીની અધ્યક્ષતામાં દ્વારકા તેમજ બેટ દ્વારકાના સમુદ્રમાં ડૂબેલી સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવા સંશોધન કાર્ય હાથ ધરાયું છે. અંડરવોટર પુરાતત્વ શાખાની પાંચ લોકોની ટીમ, જેમાં ત્રણ મહિલા અને બે પુરુષ પુરાતત્વવિદો દ્વારા દરિયા કિનારે પાણીની અંદર સંશોધન શરૂ કર્યું છે. અંદાજે વીસ વર્ષ પછી દ્વારકાના દરિયામાં ફરીથી ઉત્ખનન શરૂ થઈ ગયું છે. આ ઉત્ખનન અંડરવોટર આર્કિયોલોજી વિંગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેની સ્થાપના બે હજાર એકમાં કરવામાં આવી હતી. છેલ્લે એએસઆઈની આ જ વિંગે બે હજાર પાંચથી બે હજાર સાતના ગાળામાં દ્વારકામાં ઉત્ખનન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે કહ્યું હતું કે આ દ્વારકાને ફરીથી શોધવાની શરૂઆત છે. મેરીટાઈમ આર્કિયોલોજી અને દ્વારકામાં અંડરવોટર હેરિટેજની શોધમાં આ એક નવો અધ્યાય છે. દ્વારકાના પેટાળમાં આધ્યાત્મિકતા અને ભક્તિનો સમગ્ર કાળ દર્શાવતી અનેક કથાઓ છે, જે હકીકત છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ કહ્યું હતું કે શરૂઆતના આ સંશોધન માટે ગોમતીની ખાડીને ચિહ્નિત કરવામાં આવી છે. પુરાતત્વ વિભાગની ટીમે વિસ્તારની બાથીમેટ્રી અને પુરાતત્વીય રુચિના અન્ય અવશેષોને સમજવા માટે આ સંશોધન શરૂ કર્યું છે. બાથીમેટ્રી એ દરિયાના પેટાળમાં આવેલી જમીનની સપાટી અને પાણીના ઊંડાણની ડિજિટલ ઇમેજ છે. દરિયાઈ બાથીમેટ્રીમાં ધ્વનિ તરંગો માટે સોનાર ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવે છે. તેની મદદથી વૈજ્ઞાનિકોને દરિયાના પાણીની ઊંડાઈ જાણવામાં પણ મદદ મળે છે અને તેઓ તેમનું સંશોધન આગળ વધારી શકે છે. ભૂતકાળમાં જ્યારે દ્વારકા, બેટ દ્વારકા અને સોમનાથમાં અંડરવોટર ઉત્ખનન થયું ત્યારે અનેક અવશેષો મેળવવામાં એએસઆઈને સફળતા મળી હતી. એ સમયે દ્વારકામાં સરફેસ ડિમાન્ડ ડાઇવિંગ સિસ્ટમ અને સ્કૂબા ડાઇવિંગની મદદ લેવાઈ હતી. ડૂબકીખોરની પીઠ પર સ્કૂબા સિસ્ટમ લગાડવાથી તે કોઈપણ પ્રકારની અડચણ વગર ડૂબકી મારી શકે છે. અંડરવોટર સર્વે માટે તથા ખાસ કરીને અંડરવોટર સ્કૂટર અને કેમેરા ચલાવવા માટે આ સિસ્ટમ ઉપયોગી છે.
જ્યારે એસડીડીઈ સિસ્ટમની મદદથી ડૂબકી લગાવનાર વ્યક્તિ લાંબા સમય સુધી પાણીની અંદર રહી શકે છે. આથી જ્યાં છીછરું પાણી હોય અથવા તો હવાની ખેંચ હોય તેવા વિસ્તારમાં આ સિસ્ટમ કામ આવે છે. એરલિફ્ટિંગ માટે પણ તે ઉપયોગી છે. એ સિવાય ઉત્ખનન કરનારા સંશોધકો અંડરવોટર સ્કૂટર એટલે કે એક્વાઝીપનો પણ ઉપયોગ કરે છે. સર્વે કરવા જનારી બોટમાં underwater camera, underwater T V system અને એરલિફ્ટના સાધનો પણ હોય છે. મહત્વનું છે કે અગાઉ વર્ષ બે હજાર પાંચથી બે હજાર સાત દરમિયાન પણ દ્વારકામાં અંડરવોટર સંશોધન થયું હતું. દરિયાની અંદર રહેલા પથ્થરો અને અન્ય શિલ્પો મળી આવ્યા ત્યારે તેની તપાસ પણ થઈ હતી. ત્યારે હવે ફરીથી દ્વારકાથી બેટ દ્વારકા ક્ષેત્ર સુધીના દરિયાઈ વિસ્તારોમાં ભારતીય પુરાતત્વની ટીમ તબક્કાવાર સંશોધન કાર્ય કરી રહી છે. ભારતના ઇતિહાસ અને પુરાતત્વની દ્રષ્ટિએ વિશિષ્ટ સ્થાન ધરાવતા દ્વારકા ક્ષેત્રને ખાસ કરી સમુદ્રી પુરાતત્વનું જન્મદાતા દેવભૂમિ ક્ષેત્રને માનવામાં આવી રહ્યું છે. આ ક્ષેત્રમાં અગાઉ પણ પુરાતત્વ વિભાગ દ્વારા અંડરવોટર સંશોધન કાર્ય થયું હતું. જે તે સમયે પણ પુરાતત્વ વિભાગે દ્વારકાધીશજી મંદિર ઉપરાંત દરિયા કિનારે અને દરિયાકાંઠે પ્રાચીન ભવનના અવશેષો પણ મળ્યા હતા, જે મોટા ક્ષેત્રમાં ફેલાયેલા હોવાનું જણાઈ રહ્યું છે. જે તે સમયે સીમિત ક્ષેત્રમાં સંશોધન કાર્ય થયું હતું. આ ક્ષેત્રની તિથિ, સમયકાળ સહિતની માહિતી મેળવવા માટે ફરી સંશોધન કાર્ય શરૂ કરાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
पुरातत्व सर्वेक्षण की अंडर वाटर आर्कियोलॉजी विंग, जो कि एक स्पेशलाइज्ड ब्रांच है और जो समुद्र के या पानी के अंदर पुरातत्व का शोध करती है, उसके द्वारा द्वारिका में अंडर वाटर आर्कियोलॉजिकल रिसर्च शुरू की गई है। यदि हम द्वारिका की बात करें तो भारत के इतिहास की दृष्टि से और पुरातत्व की दृष्टि से उसका अपना एक बहुत ही विशिष्ट स्थान है। और अगर समुद्री पुरातत्व की बात करते हैं तो एक तरह से उसका भारत में जन्म जो है वो इसी स्थान से हुआ था और यह एक महत्वपूर्ण स्थान है कई दृष्टिकोणों से। तो यहाँ पे पहले भी अंडर वाटर आर्कियोलॉजी विंग ने सर्वेक्षण किया था और उत्खनन किया था द्वारकाधीश मंदिर के अंदर, समुद्र के किनारे और समुद्र के अंदर। और उस समय हमको समुद्र की तलहटी में प्राचीन भवनों के अवशेष मिले थे। लेकिन ये जो हैं एक बहुत बड़े क्षेत्र में फैले हुए हैं और उस समय जो काम हुआ था वो एक सीमित क्षेत्र में था और इसकी तिथि के बारे में और भी कई ऐसे विषय हैं जिन पे अभी और काम होने की आवश्यकता है। इसके साथ ही बेट द्वारिका जो आइलैंड है उसके ऊपर भी प्राचीन लेट हड़प्पन पीरियड के कई यानी अवशेष हैं और सेटलमेंट्स हैं जिनका व्यापक अध्ययन की आवश्यकता है, जिससे इन दोनों स्थलों के बीच के संबंध को और इस पूरे क्षेत्र से उस समय प्राचीन काल में क्या गतिविधियां हो रही थीं, पर्टिकुलरली जो है लॉन्ग डिस्टेंस मैरीटाइम ट्रेड का प्रश्न है, यहाँ पे सेटलमेंट की बात है और इसका तिथिक्रम, इन सब विषयों पर अध्ययन करने की दृष्टि से इसको शुरू किया गया है। और ये जो कार्य है इसको कई चरणों में करने का योजना है। अभी जो है कुछ स्थानों का चिन्हीकरण किया गया है। जो भी एक टीम आई है इसमें एक जो महत्वपूर्ण चीज़ है कि इसमें हमारी तीन पुरातत्वविद महिलाएं हैं जिन्होंने पहली बार जो है पुरातत्वविद महिलाओं ने यहाँ पे डाइविंग की है और उनकी जो परफॉर्मेंस थी वो बहुत ही अच्छी रही है और ऐसा लगता है कि इनको देखकर कई जो युवा हैं वो इस क्षेत्र में आगे आने के लिए प्रेरित होंगे। और भारत का जो ये विशाल जल क्षेत्र है जो कि पुरातत्व की दृष्टि से बहुत महत्वपूर्ण है, इसमें जो है नई खोजें प्रारंभ होंगी और इससे जो जानकारी मिलेगी उससे हम भारत के इतिहास को अच्छी तरह से जान पाएंगे और अपने इतिहास के जो मिसिंग लिंक्स हैं उनको ढूंढने का प्रयास करेंगे, जिससे हम अपने इतिहास की समग्र जानकारी प्राप्त कर सकें।